હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો જે આપણે છે એ કૃષ્ કૃષ્ણ વંદે જગતગુરુનું તોરણ લખવાની છે એ શરૂઆત કરી અને ક છે એ આપણો છે એ કેવો હતો, કૃ છે એ આપણો કેવો હતો, તો કે અધૂરો હતો. જે હું તમને છે એ આજે છે એ પૂરો કરી અને આ વિડીયોમાં છે એ બતાવીશ. તો તમે છે એ મારા વિડીયોમાં છે એ ઠેક સુધી છે એ બન્યા રહેજો, જેથી કરી અને તમને છે એ પૂરેપૂરો વીડિયો છે એ કઈ રીતે હું કૃ બનાવું છું તે છે એ તમને ખબર પડે. આ બાજુના ભાગની શરૂઆત છે એ કંઈક છે એ આપણે આવી રીતના છે એ થાય છે. તમે જોઈ શકો છો કે આવી રીતનો છે એ કંઈક આપણો છે એ કૃ છે એ લખાવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. આગળ આગળ છે એ હું તમને છે એ બધા જ અક્ષર છે એ કઈ રીતે બને છે, લખાય છે, લખવાના હોય છે એ હું તમને છે એ બતાવીશ. તમે જોઈ શકો છો કે મેં છે એ લાલ અક્ષરથી છે એ કૃષ્ણ વંદે જગતગુરુ છે એ આપણું આખું જ છે એ લાલ અક્ષરથી આવશે. તમારે જે કલરનું લખવું હોય એ કલરના તમે છે એ મોતી છે એ વાપરી શકો છો.
મને તો અહીંયા વ્હાઈટમાં છે એ લાલ કલર જ છે એ સરસ મને લાગતો હતો, તો મેં છે એ તેનો જ છે એ ઉપયોગ કર્યો છે. તમારે જેવા કલરનું લખવું હોય એવા કલરનું છે તમે છે એ લખી શકો છો, અથવા તો મલ્ટીમાં પણ છે એ તમે છે એ બનાવી શકો છો કે બધા જ કલરના મોતી મિક્સ કરી અને તમારે એ પ્રમાણે લખવું હોય તો એ પ્રમાણે પણ છે એ વ્હાઈટમાં છે એ બહુ જ સરસ છે એ લાગે છે. મને તો છે એક આ રેડ કલર જ છે એ પસંદ હતો, એટલા માટે છે હું એક જ અક્ષરનું છે એ એક જ કલરનું છે એ લખી રહી છું અત્યારે. તમે જોઈ શકો છો કે ઘણી જગ્યાએ એવું આવશે કે બે લાઈન છે એ સેમ ટુ સેમ છે એ સરખી જ હશે. આખા તોરણમાં છે ઘણી જગ્યાએ એવું જ આવે છે કે સેમ ટુ સેમ જ લાઈન છે એ નાખવાની હોય હોય છે. અમુક જગ્યાએ જ છે એ ડિફરન્ટ છે એ આવશે. તમારે છે એ ખાસ છે એ કઈ જગ્યાએ ધ્યાન રાખવાનું છે તો કે જે નીચેનો નમૂનો છે ને, આ મોતીથી જે નીચેનો નમૂનો છે ને ત્યાં જ ધ્યાન રાખવાનું છે. કેમ કે અહીંયાથી તો છે બધું સેમ ટુ સેમ ઠેક સુધી સરખું જ આવશે કે ત્રણ લાલ પછી આઠ વ્હાઈટ અને બ્લુ, કેસરી ને બ્લુ. કેમ કે છે આપણે છે એ આ લાઈન છે એ ઉપરની છે એ કેવી થતી જશે તો કે બંધાતી જશે. અહીંયા જે છે એ જગ્યા વધે છે એમાં તમારે કોઈ ડિઝાઇન નાખવી હોય, નાના નાના ફૂલ ફ્લાવર બનાવીને નાખવા હોય તો પણ છે એ તમે છે એ નાખી શકો. ફ્લાવર છે એ હંમેશા ચાર મોતીમાં જ છે એ બની જતા હોય છે, તો એ પ્રમાણે તમે છે એ એડજસ્ટ કરી અને ફ્લાવર જો તમારે નાખવા હોય તો તમે છે એ નાખી શકો છો. હું છે એ કાંઈ પણ છે એ નાખતી નથી, ખાલી છે એ એમનેમ જ પ્લેન છે એ એ જગ્યા છે એ રહેવા દઉં છું. અને એ જગ્યા વધવાનું કારણ એ છે, આટલા બધા મોતી આપણે ઉપર એટલા માટે આવે છે કે જે આપણે આ કળશનો નમૂનો છે, પછી ગણપતિનો નમૂનો છે, એ બધા જ નમૂના છે એ કેવા છે તો કે મોટા છે. જો તમે જોઈ શકો છો કે અહીં કળશના જે આપણે પાંદડા છે એમાં છે એ અહીંયા બે મોતીની જ જગ્યા છે અને ગણપતિમાં તો છે એક જ મોતીની જગ્યા છે. અને તુલસી ક્યારામાં પણ એમ જ છે કે બે ત્રણ મોતીની જ જગ્યા છે, એટલા માટે છે એ એ પ્રમાણે છે એ તોરણ છે એ બનાવવું પડે છે. જો તમારે છે ખાલી કૃષ્ણ વંદે જગતગુરુનું તોરણ બનાવવું હોય તો તમારે છે એ માત્ર ને માત્ર છે અહીંયાથી છે એક બે મોતી જ તમે છે વધારે લઈ શકો અને બીજાના બીજા મોતી છે એ બાદ કરી અને એવી રીતનું પણ છે એ તમે છે એ તોરણ બનાવી શકો. જો ખાલી તમારે કૃષ્ણ વંદે જગતગુરુનું નાખવું હોય તો, અથવા તો છે એ જે અક્ષરમાં આટલામાં છે એ નમૂનો સમાય છે એ પ્રમાણનો તમને બીજો કોઈ નમૂનો જો મળતો હોય તો તમે એ પ્રમાણે પણ છે એની પટ્ટી છે એ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણું ક્રૂ છે એ કમ્પ્લીટ છે, એ પૂરું છે એ થઈ ગયું છે. હવે આપણે છે એ ષ્ણ લખવાનું છે, કૃષ્ણમ. તો અહીંયા છે એ આપણો ક છે એ કમ્પ્લીટ છે એ પૂરો થાય છે. તો હવે હું છે એ આગળનો વીડિયો છે એ આગળના જે કોઈ પણ અક્ષર છે એ હું તમને છે એ બીજા વિડીયોમાં છે એ બતાવીશ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેનાથી છે એ હું નવા નવા વીડિયો મૂકું તો તમને છે એ તરત છે એ જોવા મળી જાય.